તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને ram ram ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, જય મહાકાલ. હાલો જો વાગી ગયા છે સવારના 10:30 અને આજે આપણે હજી ઘરે વાડીએ ગયા નથી, કેમ કે કાલનો વીડિયો તમે જોયો હશે તો ખબર હશે આપણે આવ્યા છે મહેમાન, એટલે હે ને જવાના છે મંદિરે. અને અમારા મનુભાઈ જો મારે છે ગાભો બાઇકમાં, ગાડી બાડીમાં ગાભો મારી દે ને પછી જવા દે. બધા વયા ગયા, હું ને અમારા મનુભાઈ અને ટિંકુબેન અમે ત્રણ રહ્યા હે વાહે.
અને ચીકુ મેં કોઈ અડધું મૂકી દીધું સાફ કરવાનું. આજે ના આ લે
હા, એટલું ચોખ્ખું કર્યું
પંખો સાફ ના કર્યો બાકી
તે પછી અમારા મનુભાઈને કરવો પડ્યો. ક્રિશ કુમાર આવી, ઓહો ગાડી અંદર સીધી જઈ લે ભાઈ, સારું થયું ને આ તો ખબર પડી ગઈ, નકર તો મસાલી દઈ દે. હાલો આ હે ને અમારા મનુભાઈ ગાડીને મારી દે ગાભો, પછી ઉપડી જાય આઘો, બરાબર ને મનુ? બધા વહી ગયા, અમે જ રહી ગયા વાહે. હાલો તો હે ને ઘોડેશ્વર આપણે જવાનું છે, ત્યાં માનતા છે અને મહેમાન આવ્યા છે, હવે એ બધા હાલતા થઈ ગયા ને અમે ત્રણ વાહે રહી ગયા હે.
કાપોના વાહે આપણે જવાનું. આઈ એક વાત
એટલે રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા હો તો કરી નાખો સબસ્ક્રાઈબ.
આ હેને એક વાત કરી ગઈ, આપણે છેલ્લે જવાનું, આપણે બુલેટ જ છે, ફૂલ ભાગ છે.
હમણાં બધાને મોઢા ઘર થઈ ગયા, બરાબર ને?
હા, કાબુ મરાઈ ગયો હે, ચપકાવી દીધી જો
હા, કાપો મરાઈ ગયો, ચમકાવી દીધી, જોઈ લ્યો અમારા મનુભાઈ એમ કીએ છે,
ચમકવા માંડી.
ચમકવા માંડી. વાહ મનુભાઈ વાહ, ભાઈ ભાઈ.
મેં કામમાં રાખવો પડશે શું?
હાલો હાલો ઓલા બધા અહીંયા પૂગી ગયા હે, આપણે પૂગી જાય અહીંયા ઘાયે ઘા. જો હાલો પૂગી ગયા મંદિરે, માનતા ચાલુ થઈ ગઈ.
બચી ગઈ.
હું બચી ગઈ.
હેઠાલી ચોકલેટ
આમ કાલ કહેતા હતા ને એ મહેમાન જો, એ આમણું જો ભવ્ય અને આનંદ કે અમાર, હા જ્યાં અમાર ભવ્ય અને આ આનંદ,
અને ભવ્ય ને આનંદ. આ ભવ્ય અને આ હે ને કેમ બોલ બગેર બે. આ કેમ બોલે?
ઇંગ્લિશમાં આવડે ને હો અમાર ભવ્યને.
આ બગેર આ કેમ બોલે? એક એક ઠેગે થ્રી.
જ્યાં એ મંદિર છે ત્યાં પૂગવાનું છે.
મનુ તારે નથી કરવાની.
સાઈડમાં કરો ને.
આ બાજુમાં આવતો રે, જાય જાય બાજુમાં લઈ લે.
એક નારિયેળ લેતા ગયા.
મને મજા આવે હો, એને તો ઉડબે કેવી.
તે ટેકો દેવરાય હાલે, ઈ તો એવું ના હોય.
ઈ તો હાલે હો મને હાચી વાત. હરખ થાય તો આવતો રે હાલ.
લે થોડોક ટેકો દેવરાય જી વસ્તુ થી.
વારા તો બધા ક્યાંય ક્યાંય પૂગી જાય.
હાલે એમાં ના હોય એવું.
ના ના હાલે. હા
ક્યાંય ના હાલે.
હાલો, જો બાપુ આવી ગયા હે એટલે હવે દંડવેટ અહીંથી પૂરું થઈ જાય, કેમ કે બાપુ સામે આવે ને એટલે દંડવેટ પછી અહીંયાથી હાલીને વહી જવાનું હોય, દંડવેટ ના કરવાની હોય. હમણાં જા પાણીને હાથમાં દેહે અને પછી હાલીને વહી જવાનું મંદિરની અંદર. જો હવે કંઈ નારિયેલ હાથમાં લઈ લેવાનું ને હાલીનું જવાનું હે. હાલો હવે બાપુ આવ્યા એટલે આપણે જવાનું.
એ આમાં તીખા તીખા ટકલા મેલો નથી તને કહું. કયો મને આનંદ ભાઈ, આ ભવ્યભાઈ, ભવ્યભાઈ આમ જોજે કેમેરા હામાં. હાય કહી દો, હાય હાય.
હાય હેલો ગાઈસ, શું કહેવાનું?
કેમ છો બધા મજામાં ને?
આમાં ટિંકુબેન વાસે જો. જો આપણે રામજીની આજે હે ને રંગોળી બનાવી છે ભોળેશ્વર મહાદેવના મંદિરે. આજ પ્રાણ પ્રતિષ્ઠા છે ને અયોધ્યામાં એટલે. અને જો અમારા બચ્ચા પાર્ટી બધી છે ને અહીંયા દર્શન કરે છે, આવી ગયા છે મંદિરે. વગાડો વગાડ.
જવો
હાલો હવે દર્શન કરી લે બધાય, પછી હજી થાર ધરવાનો હે.
રંગોલી કેવી હશે?
અસલો.
તો જો આપણે થારને ધરવાની થારીઓ આવી ગઈ છે, હમણાં થાર ધરાઈ જાય પછી દર્શન કરી લે. જે અહીંયા અંબામાં એ ધરવાનું છે અને એક મહાદેવે, બે જગ્યાએ થાર ધરવાનો છે. તો આપણે દર્શન કરી લઈ, ત્યાં થાર ધરાઈ જાય અને પછી હજી જવું છે આપણે વાડીએ, ભેહુંને પાવાની નાખવાની છે, પછી ઘરે જવા છે.
બાપુ આ એક માતાજી ઘર
પાણી પીવા જાય કાકી.
હાલો જો આ બધા દર્શન કર્યા ને હવે બચ્ચા પાર્ટી જ્યાં અહીંયા દર્શન કરે. ગણપતિ બાપાએથી મુહૂર્ત કર્યું કા દર્શન કરવાનું. ફેરખા પૈકે લાગ્યો, ખાલી ઉષા હાથ ના કરી દેતા.
બધા ભગવાનને લાગશે.
ભવ્ય તમારે છોટી ગયો અહીંયા. હા એમ જોયું ને, ભવ્યને એક કાયદેસર આવડે છે બધાય કરતા પૈકે લાગતા. જો કાયદેસર પ્રાર્થના કરે, જો એને વાર લાગે, આ બધા ગાયક ખા જાય.
તે આપણી પાસે બોલે.
હાલો જો નાગદેવતા આવી ગયા દર્શન કરવા, બચ્ચા પાર્ટી.
રોટી.
હમણાં હે ને આમાં ખબર પડી જાય કોણ હોશિયાર છે ને કોણ ઠોઠ હે.
હાલો.
હાલો તો જો અમે આવી ગયા છીએ વાડીએ, હું ને મનુભાઈ ને બધા જો ખાટલા બેઠા હે. ભોળેશ્વરથી સીધા આવ્યા વાડીએ ને હવે હે ને ભેહું પાવાની છે. આપણે ભેહું પાયેલ ને લીલાડો વાઢીને નાખીને પછી ઘરે જવાનું છે. જ્યાં બાંધી. હાલો તો ફટાફટ હે ને પાઈ લઉં અને પછી લીલાડો વાઢીને નાખી દઉં. મહેમાને આવ્યા હતા ગમે બધા ઘૂમરો માર્યો, ઘૂમરો મારીને વયા ગયા ઘરે. તો હવે આપણે પછી જવા દે ગાયકા ઘરે. હાલો તો જો આવી ગયા આપણે પાસે આ વાડીએ અને ટ્રેક્ટરે બાયણે કાઢી લીધું, જો અવાજ આવતો હોય.
હવે ઓલી વાડીએ જવા દે હાંકવા. હવે લગભગ ખૂટશે તો નહીં આવી જાય, મહેમાન હતા એટલે હજી હમણાં જો આવ્યા અહીં અમે ટ્રેક્ટર બાઈને કાઢ્યું છે અને હવે ઓલી વાડી હજી પુગાઈ ને બધું કરી લઈ. અડધું કૂણું હાલી જાય, થોડુંક રહી જાય, એ પછી કાલે હાંકી નાખશી. તો હાલો હવે ઘાયે ઘાય જવા દઉં ખોટી થયા વગર, એટલે જેટલું હાલે એટલું એટલું તો કાલે ઓછું મારે. હાલો તો જો આપણે હાથી તો બધે હાંકી નાખ્યું હે, જો બધે હાલી ગયું હે. અને આવા કંઈક ચણા થઈ ગયા આપણે. હવે આને હે ને એકાદ દી રાખીને પાણી પાછું પાઈ દઈ, એટલે હે ને ગુથાઈ જવાના હે. આમ પાટલા આડું અડું તો હે, આઈ ફરે ધીરે ધીરે હાથી આઈકું બધે. જો બપોરનો આવ્યો તો તે અટાણ સુધી આઈકું તે હાલી ગયું. અને હે ને જીરામાં એ મેં એક ઘૂમરો હમણાં માર્યો, જીરામાં હે ને દવા છાંટવાની જરૂર છે. આમાં કાલ મેળ આવે ને તો આમાં દવા છાંટી દેવી, આમાં ને ચણામાં બેયમાં છાંટી જ દેવી. હું કંઈ વાંધો નથી, જો જીરું એકદમ ટોપ છે, ક્યાંય કોઈ જાતનો વાંધો નથી. ઘૂમરો મેં બધે માર લીધો છે, પણ હે ને આમાં થીપ્સ વધારે છે, અટાણે થોડુંક થીપ્સનો એટેક વધારે છે એટલે થીપ્સ વધારે દેખાય છે, એટલે થીપ્સનો રાઉન્ડ લેવાની જરૂર છે. એટલે કાલે આમાં ને ચણામાં બેયમાં મેળ આવે ને તો બેયમાં, નકર જીરામાં મારીને પછી બીજે દે ચણામાં અને પછી પાણી પાઈ દેવું છે. જ્યાં બધે હાંકી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું છે. આ શેણા થોડાક નબળાઈ છે, કેમ કે આ હે ને 6-7 દી વાહે છે ઓલાવની, ઓલા લાંબા સાહમાં હે નહીં, એટલે બહુ વાંધો જ નથી, જાજો ફેરતો નથી, પણ થોડાક નબળા દેખાય, કેમ કે 5-6-7 દી જેવો ફેરાય છે. હાલો અને હવે હે ને આપણે જવા દઈએ ઓલી વાડીએ, પછી અહીંયાથી ભેહું દોઈને આવતા રહી ઘરે.